આપણા રીંગણા શેકાઈ ગયા છે. આપણે હવે તેની છાલ કાઢી લેશું અને તેનો માવો બનાવી લેશું. તાવીથા વડે એકદમ એકરસ કરી લેશું. અને પછી આપણે આ લીલી ડુંગળી છે સુધારેલી, ટમેટાં છે, લસણ છે, મરચાં છે અને કોથમીર છે, તે બધું સુધારીને રાખ્યું છે. આ મસાલા છે, હળદર, ધાણા જીરું, મરચું ને મેગી મસાલો. હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આખું જીરું વઘારમાં નાખવાનું છે. આ આખું જીરું વઘારમાં નાખશી, પછી હિંગ નાખશી, પછી આપણે તેમાં ખાંડેલું જે લસણ છે તે નાખશી, પછી એકદમ હલાવશી અને પછી તેમાં આપણે લીલી ડુંગળી નાખશી. લીલી ડુંગળીને એકદમ સરસ હલાવવાની છે, તેને ચડવા દેવાની છે. પછી આપણે તેમાં હળદર નાખશી, પછી લીલા મરચાં નાખશી, પછી ટમેટાં નાખશી. ટમેટાને પણ એકદમ ચડવા દેવાના છે. પછી લાલ મરચું, ધાણા જીરું, મીઠું, પછી બધો રીંગણાનો માવો, મેગી મસાલો અને ધાણા ભાજી નાખીને આપણો ઓરો.